અધેવાડા ખાતે ભાવનગર જિલ્લા સહકારી સંઘની વાર્ષિક સભા યોજાઈ. અધેવાડા ખાતે ભાવનગર જિલ્લા સહકારી સંઘની વાર્ષિક સાધારણ સભા પ્રમુખ જયવંતસિંહજી જાડેજાના અધ્યક્ષસ્થાને મળી હતી. આ સભામાં દિલીપસિંહજી ગોહિલ, મહેન્દ્રભાઈ પનોત, વિરમદેવસિંહજી ગોહિલ, દિગુભા ગોહિલ, ભાવનાબા જાડેજા, અર્જુનભાઈ યાદવ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં વિવિધ મંડળીના આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. બાદ રજૂ કરાયેલા કામો અને ઠરાવોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા.
કરોડમાં રહેશે. પણ આપણે પણ એમને વચન આપીએ કે આપણે પણ સહકારી છે. અને મૂળ દરાઈના વતની માન્ય શ્રી અજીતસિંહભાઈ ગોહિલને વિનંતી કરું કે બે શબ્દ બોલી અને સૌને આશીર્વચન આપે. હું દૂધ ઉત્પાદક સહકારી સંઘ સર્વોત્તમ ડેરીના ચેરમેન, સિહોર નાગરિક સહકારી બેંકના પ્રતિનિધિઓને વિનંતી કરું કે આગળ સ્ટેજ ઉપર આવે અને મહાનુભાવના
આજે ભાવનગર જિલ્લાની જિલ્લા પાંચ સહકારી સંસ્થાઓની સાધારણ સભા હતી અને એમાં દરેક સંસ્થાએ 12% ડિવિડન્ડ જાહેર કર્યું છે અને એ ડિવિડન્ડ ચેકથી ચૂકવી દેવામાં આવશે. આજે બીજો અગત્યનો નિર્ણય એ લેવાનો છે કે કોઈ પણ મંડળીમાં કોઈ પણ સભ્ય માટે અભયતા કેળવવી. અને બીજી વાત એ છે કે ભાવનગર જિલ્લામાં હંમેશા સહકારી પ્રવૃત્તિ આગળ રહી છે અને આગળ રહેશે એવી મને શ્રદ્ધા છે. એટલે ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકને આ 2 વર્ષમાં જે વિકાસ થયો છે એ અનન્ય છે અને એને કારણે ભાવનગર જિલ્લા સહકારી બેંકનું આખું બોર્ડ નવું ચૂંટાણું.